લોકશાહીના પર્વને લઈને મોડાસામાં સાયકલ રેલી યોજાઈ. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાઈ મતદાન જાગૃતિ રેલી. લોકશાહીના પર્વને લઈને મોડાસામાં સાયકલ રેલી. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાઈ મતદાન જાગૃતિ રેલી. સાંઈ મંદિરથી શરૂ થયેલી સાયકલ રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સો ટકા મતદાન માટે જાગૃતિ અભિયાન અંતર્ગત યોજાયેલી હતી આ રેલી. મોડાસાના અલગ અલગ વિસ્તારમાં રેલીનું ભ્રમણ કરવામાં આવ્યું. મોડાસાના મેઘરજ રોડ ઉપર ઉમિયા મંદિરે સમાપન કરવામાં આવ્યું. આ સમાપન કાર્યક્રમ મતદાન જાગૃતિ અંગે લેવાયા શપથ.
આજના દિવસે મોડાસા ખાતે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે મતદાર જાગૃતિ માટે. મોટી સંખ્યામાં મોડાસામાં અને આપની ત્રણેય એસીમાં અરવલ્લી જિલ્લામાં મોટી સંખ્યામાં મતદારો મતદાન કરે અને કોઈ પ્રલોભનને સિવાય ન્યાયી નિષ્પક્ષ ચૂંટણીના આધાર બને એટલા માટે મોટી સંખ્યામાં જે છે આજે સાયકલ પર મોડાસાના સિટીઝન્સ, ટીચર્સ અને ઘણા બધા લોકો જોડાયા છે. આ શેરી શેરી જઈને અમે અને એમને રસપ્રદ બનાવવા માટે સાથમાં મ્યુઝિક પણ હતું, જેનાથી જે મતદાન જાગૃતિના જે સોંગ્સ છે જે ચૂંટણી પંચ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યા છે, બીજી પણ ઘણા બધા મેસેજીસો અમે લોકોને આપ્યા છે અને લોકો પણ ખૂબ સારી રીતે રસ્તામાં શેરીમાં અમે આવકાર્યા છે. હું ફરીથી જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે આપ બધાને અપીલ કરું છું કે સાત મઈ જ્યારે ગુજરાતને વોટ કરવાના છે ત્યારે અરવલ્લી પણ પાછળ નહીં રહે. સાથે સાથે હું જણાવવામાં માંગુ છું, અમારી સોશિયલ મીડિયા પણ હવે ડેલી સિરીઝ મતદાર જાગૃતિ માટે ચાલી રહી છે. એના પણ બોલિવૂડના માધ્યમથી, આઈપીએલના માધ્યમથી આપ લોકોને દરેક રીતે અમે એ જ મેસેજ આપવામાં માંગીએ છીએ કે અરવલ્લી જિલ્લામાં સૌથી વધારે વધારે મતદાન થાય એ માટે અમે અપેક્ષા કરીએ છીએ આપનેથી. જય હિન્દ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.